જે નેક્સ્ટ મંદિર આવે છે એ છે વરદાયની માતા મંદિર, જે તમને ક્યાં જોવા મળશે? ગાંધીનગરના રૂપાલ ગામની અંદર જોવા મળશે, જ્યાં પલ્લીનો મેળો ભરાય છે. હવે પલ્લીના મેળાની વાત એટલી ડિટેલ્સમાં આ લેક્ચરની અંદર નહીં કરીએ, કારણ કે જ્યારે હું મેળાનો લેક્ચર લાવવાનો છું તો એ મેળાના લેક્ચરની અંદર પલ્લીના મેળાની વાત બહુ જ ડીપમાં કરીશું. પરંતુ આ મંદિર, આજે આ મંદિર છે વરદાયની માતાનું મંદિર, એ જ જગ્યાએ પલ્લીનો મેળો ભરાય છે. અને પલ્લીનો મેળો કેમ ભરાય છે એના પાછળ પણ સ્ટોરી છે, એની પણ વાત કરીએ. ચલો, તો સૌથી પહેલાં તો વરદાયની માતાનું મંદિર, તો આ મંદિરે તો હું ઘણી વખત ગયેલો છું, કારણ કે મારી જે સાસરી છે અને મારું ઘર છે આ બંનેની વચ્ચે આ મંદિર આવે છે. તો ઘણી વખત આ મંદિરમાં હું ગયેલો છું. તો વરદાયની માતાનું મંદિર ગાંધીનગરમાં આવેલું છે. તો પલ્લીનો મેળો ગુજરાત રાજ્યના ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામમાં વરદાયની માતાના મંદિરે આસો સુદ નોમ, નોમ એટલે શું કે આજે નવરાત્રિ ચાલુ થશે, જે મુખ્ય નવરાત્રિ છે, આ નવરાત્રિનો છેલ્લું છેલ્લું નોરતું એટલે કે નવમું નોરતું છે ને, આ નવમા નોરતાની રાત્રિએ આ જે પલ્લીનો મેળો છે એ ભરાય છે. સુપ્રસિદ્ધ પલ્લીનો મેળો ભરાય છે. દેવી વરદાયની માતાના શ્રદ્ધાળુ શ્રદ્ધાળુ ભક્તો એ દિવસે માતાની પાલખી સાથે શોભાયાત્રા કાઢે છે, જેને પલ્લીનો મેળો કહેવામાં આવે છે. વરદાયની માતાના મંદિર માટે કહેવામાં આવે છે કે તેઓ અહીં નવ દુર્ગાના નવ સ્વરૂપો છે. એમાંથી જે બીજા નંબરનું જે સ્વરૂપ છે, જેમને કહેવામાં આવે છે બહુચારિણી હંસવાહિની, એ સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. ફરીથી રિપીટ કરું છું, વરદાયની માતા છે એમની જે અહીંયા મૂર્તિ તમે જોઈ શકો છો, પ્રતિમા તમે જોઈ શકો છો, એ જે આપણે નવ દુર્ગા કહીએ છીએ, આ નવ દુર્ગામાંથી જે બીજા નંબરના જે માતાજી છે, જેમનું નામ શું છે? બહુચારિણી હંસવાહિની, એ સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. વરદાયની માતાને પ્રસન્ન કરવા ચોખ્ખું ઘી ચડાવવામાં આવે છે. હવે આ આખી જે પલ્લીનો મેળો છે ને, તો આ પલ્લીનો મેળો આવવાનો હોય એટલે કે નવરાત્રિ આવવાની હોય તો એના પંદર દાડા પહેલાંથી જ જે ગામના લોકો છે, એટલે કે જે રૂપાલ ગામના જે લોકો છે એ ડેરીની અંદર દૂધ ભરાવાનું બંધ કરી દે. એ શું કરશે? તો એ દૂધનું ઘી બનાવશે. એટલે કે આ જે ઘી ચડાવવામાં આવે છે એ ચોખ્ખું ઘી, ચોખ્ખું ઘી એટલે ઘરે બનાવેલું ઘી, ઓકે, કોથળીવાળું નહીં, ઘરે બનાવેલું, ઘરે વલોવેલું ઘી છે એ ચડાવવામાં આવે છે. અને એટલું અહીંયા સત છે કે જે પલ્લીના મેળાની અંદર જે ઘી છે એ ચડાવવામાં આવે છે અને એ ઘી મતલબ કે બધા જે ત્યાંના જે કર્મચારીઓ હોય છે, જે સ્વયંસેવકો તમે કહી શકો, આખા ઘી ઘી થઈ જાય છે. પરંતુ એવું કહેવામાં આવે છે કે એ ઘીનો મતલબ કે એટલું પ્યોર છે, એટલું સત છે કે એ ઘી છે આમ ચીકણું નથી, એટલું મતલબ આ જે કપડાં છે, એ કપડાં છે ને ખાલી પાણીથી ધોઈ દો ને, એ ઘીવાળા કપડાં તમે પાણીથી ધોઈ દો તો પણ ચાલે, એ ઘી નીકળી જશે, એ ચોંટતું નથી શરીર ઉપર, એટલું સત છે અહીંયા.
તો વરદાયની માતાને પ્રસન્ન કરવા માટે ચોખ્ખું ઘી ચડાવવામાં આવે છે, જે જેમાં અંદાજે ચાર લાખ કિલો ઘીના ઘીનો અભિષેક અહીંયા કરવામાં આવે છે. દેવીની પલ્લી પાલખીને ઉચકીને જતો લાંબો વરઘોડો આ મેળાની ખાસ વિશેષતા છે. દર વર્ષે પલ્લીમાં દસ લાખ જેટલા ભાવિકો છે અહીંયા આવે છે. હવે જો પલ્લીના મેળાના દર્શન તમને કરાવું તો આ જે તમે જોઈ જોઈ રહ્યા છો આ ઘી છે. કેટલું તમે ઘી જોવા મળશે? તો આ ટોલી છે, આ ટોલીમાં ઉપર પેપર પેલું જે મીણિયું છે એ પાથરીને અહીંયા ઘી ભરેલું છે. અહીંયા જે કેન છે, આ કેનની અંદર તમને ઘી જોવા મળશે. આ બધું ઘી છે એ આ પલ્લી છે, આ પલ્લી, આ જે પલ્લી રથ તમે કહી શકો એના ઉપર ચડાવવામાં આવે છે. હવે આ પલ્લીની શરૂઆત કોને કરાવી હતી? તો પાંડવોએ અને કૃષ્ણ ભગવાને આ પલ્લીની શરૂઆત કરાવી હતી. એ સમયે એમને એ સોનાની પલ્લી કાઢતા હતા. ઓકે, એમ ધીમે ધીમે આ પલ્લીની પ્રથા ત્યારથી ચાલી આવે છે. હવે એના પાછળની સ્ટોરી શું છે એ પણ આપણે જાણી લઈએ. તો એ પહેલા દ્વાપર યુગમાં જઈએ, એટલે કે કૃષ્ણ ભગવાનના યુગમાં જઈએ એ પહેલા આપણે જઈએ ત્રેતા યુગમાં, એટલે કે રામ ભગવાનના યુગમાં. તો ત્રેતા યુગમાં રામ વનમાં ગયા હતા ત્યારે શૃંગ ઋષિના આદેશથી વરદાયની માતાને પ્રસન્ન કરવામાં આવ્યા હતા અને રામ ભગવાનને અમોધ અમોધ દિવ્ય બાણ આપવામાં આવ્યું હતું અને એ જ અમોધ દિવ્ય બાણથી રાવણનો વધ કરવામાં આવ્યો હતો. તો આ આ પણ એક સ્ટોરી છે કે ત્રેતા યુગની અંદર રામ ભગવાન છે એમને આ વરદાયની માતાને પ્રસન્ન કર્યા હતા અને વરદાયની માતા દ્વારા એમને અમોઘ દિવ્ય બાણ છે એ આપવામાં આવ્યું હતું અને આ અમોઘ દિવ્ય બાણ દ્વારા જ રાવણનો વધ કરવામાં આવ્યો હતો. એના પછી દ્વાપર યુગની અંદર, એટલે કે કૃષ્ણ ભગવાનના યુગની અંદર પાંડવો જ્યારે એમને ગુપ્તવાસ મળ્યો હતો, એટલે કે તમને ખબર જ છે કે છેલ્લું જે વર્ષ હતું એ અજ્ઞાતવાસ હતો. તો એ અજ્ઞાતવાસ દરમિયાન એમને પોતાના શસ્ત્રો છુપાવવાના હતા, કારણ કે એમને સંતાઈને રહેવાનું હતું. તો એમને પોતાના શસ્ત્રો છે, અહીંયા તમને ઝાડ જોવા મળશે, જે હતું વરખડીનું ઝાડ, જે આપણે વખડીનું ઝાડ પણ કહીએ છીએ આપણી ભાષામાં, પણ એક શુદ્ધ ભાષામાં વરખડીનું ઝાડ કહેવામાં આવે. તો એ વરખડીનું ઝાડ છે એના ઉપર સંતાડ્યા હતા એમને શસ્ત્રો. એના પછી વનવાસ પૂર્ણ કરીને માતાજીના આશીર્વાદ મેળવીને યુદ્ધમાં વિજય મેળવ્યો હતો અને ત્યારબાદ આસો સુદ નવના દિવસે, એટલે કે જ્યારે પલ્લી ભેરાય છે એ દિવસે કૃષ્ણ ભગવાન, પાંડવો અને દ્રૌપદી સાથે માતાજીની સોનાની પલ્લી બનાવવામાં આવી હતી અને એને ફેરવી હતી. તો ત્યારથી આ જે પ્રથા છે એ શરૂ થઈ છે. તેની ઉપર પાંચ કુંડની પણ સ્થાપના કરી હતી, એ પણ તમે જોઈ શકો વચ્ચે સેન્ટરમાં, અને ચાર ખૂણામાં તમને ચાર કુંડ પણ જોવા મળશે અને પંચબલ્લી યજ્ઞ પણ કર્યો હતો. તો ત્યારથી કૃષ્ણ ભગવાને સોનાની પલ્લી છે એ કાઢી હતી જ્યારે એમનો વનવાસ પૂરો થયો, વિજય મળ્યો યુદ્ધની અંદર, એના પછી. તો આ જે પ્રથા છે એ ત્યારથી ચાલી આવે છે. ક્લિયર? તો પલ્લીના મેળા વિશે આપણે જ્યારે વધારે મેળાઓ જોડીશું તો એ સમયે એ લેક્ચરની અંદર આપણે ડિટેલ્સમાં વાત કરીશું, પણ એઝ ઓફ નાવ આ મહત્વ છે. ક્લિયર? તો એટલા માટે આ મંદિર છે એ પણ ખાસ બની જાય છે. વરદાયની માતાનું મંદિર યાદ રાખજો, એક્ઝામની અંદર પૂછાય કે બહુ જ ફેમસ, શુદ્ધ ઘી ચડાવવામાં આવતું એવો પલ્લીનો મેળો કયા મંદિરેથી નીકળે છે? તો વરદાયની માતાના મંદિરેથી નીકળે છે. ક્યાં આવેલું છે? ગાંધીનગરમાં આવેલું છે, રૂપાલ ગામમાં આવેલું છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.